હું શું કહું, લોકોએ મારા મહેંદીને બહુ વખાણી.
તારા લાલ ચોળ મહેંદી આવી હતી ને?
એકદમ લાલચોળ અને ઘાટી મહેંદી આવી હતી.
આવા જ ને, એક હજાર રૂપિયા આલે છે મહેંદી મુકાવાના. તું બહુ ખુશ છું ને?
હું તો બહુ ખુશ છું. તમારું નસીબ સારું છે કે મારા મહેંદીનો કલર આછો ના આવ્યો.
મારું નસીબ તો કઈ સારું નહીં, કંટાળ્યો છું તારાથી.
કહેવા શું માંગો છો? મારા મહેંદીનો કલર લાલચોળ આવ્યો તમને ના ગમ્યું?
મને તો બધું ગમ્યું, પણ તે મને આખા પ્રસંગમાં એક મિનિટ શાંતિથી બેહવા નહીં દીધો.
મને ખબર જ હતી કે તમે આ વાત ઉપર આવીને ઊભા રહેશો.
આમાંય તને બધી છેલ્લે ખબર પડે છે. ફોટા ફોટા ફોટા, લિમિટ હોય ફોટાની.
બસ, મારે કંઈ નહીં સાંભળવું તમારું.
આ તો પાર્ટી પ્લોટના ગેટમાં ફોટો પડાવવાના, ગાર્ડનમાં ફોટો પડાવવાના, જમતા જમતા ફોટો પડાવવાના, સ્ટેજ ઉપર ફોટો પડાવવાના. ફોટા સિવાય કઈ કામ ધંધો છે?
અરે તમે બે ચાર ફોટો મારા જોડે પડાવી લીધું તો શું કષ્ટ પડી ગયું તમને?
કષ્ટ પડવાની વાત નહીં, હસી હસીને ગાલ દુખતા હતા. અને તે પડાયા એના બે ચાર ફોટો ના કહેવાય, એના બસો પાંચસો ફોટો કહેવાય.
તમને મારા જોડે ફોટો પડાવવામાં રસ ના હોય ને તો કઈ નહીં, મને તમારા જોડે ફોટો પડાવવામાં કઈ રસ નહીં. તમને જેનામાં રસ હોય ને એની જોડે પડાવજો.
મને જેનામાં રસ છે ને એના તો ત્રણ દિવસથી દર્શન બી નહીં થયા. અરે મેં તને કીધું કે મને ભૂખ લાગી છે, તો તે કીધું કઈ નહીં પડ્યું ને અંદર શાક પડ્યું છે એનું શું?
અરે એ શાક તો ત્રણ ચાર દિવસ પહેલાનું છે, ખવાય એવું નહીં. અને ખાવાનું હશે તો ખાતા નહીં.
આ ત્રણ ચાર દિવસથી શાક પડી રહ્યું છે, કોકને આપી ના દેવાય, કોક ખાઈ લે, અને ના ખાવું તો ફેંકી દઈએ, અંદર મૂકી રાખ્યું તે.
તમે તમારું પાણી પીતા હોય તો પી લો ને, બીજી બધી પંચાયત કર્યા વગર. નાની પાડી તમને ફ્રીજ નહીં જોવાનું?
અરે હું તો જોવાનો. અને મારા માટે લસણની ચટણી બનાવી હતી એ ક્યાં ગઈ?
તમે ફ્રીજ ખોલ્યું છે તો જોઈ લો ને, ફ્રીજમાં જશે, ક્યાંય ના જાય.
જો આ લસણની ચટણી એ કાળી મેશ થઈ ગઈ છે, બનાવી હતી તો આપવાની ખબર નહીં પડતી. બધું બનાવી બનાવીને મૂકી રાખું છું.
હા તો તમને ખબર છે તો જાતે લઈને કેમ નહીં ખાઈ લેતા?
બસ કઈ બી કહીએ ને એટલે કેમ તમે જાતે નહીં કરી લેતા, તો તમને શું લેવા લાયા છીએ અમે?
અમને લાયા એટલે બધું અમારે જ કરવાનું હોય, થોડું ઘણું તમારે ના કરાય?
હવે તું કઈ બી વસ્તુ બનાવું તો તારા રસોડા ઉપર જ મૂકી રાખવાનું, અને જેટલું સિરિયલમાં ધ્યાન આપો છો એટલું ઘરમાં આપો ને તો યારી વાત છે.
તમે જેટલું ધ્યાન બીજે આપો છો ને એટલું ધ્યાન કમાવામાં આપ્યું હોત ને તો આજે આપણે કરોડપતિ હોત.
ભલે ને શાક બગડી ગયું, ચૂપચાપ પાણી પીને બેહી ગયો હોત ને તો સારું હતું મારા માટે.
અરે હું શું કહું, મને કંઈક થઈ જાય તો તમે શું કરો મારા વગર?
આવું શુભ શુભ અશુભ અશુભ ના બોલે ને ભાઈ, તારા વગર મારે એકલા જીવીને શું કરવાનું?
શુભ શુભ એટલે તમે તો એ જ વિચારો છો કે મને કંઈક થઈ જાય ને તમે ઘરમાં બીજી લાવી દો.
અલે આ પણ ભૂલમાં બોલી ગયો, મેં તને કશું કીધું કે તને થઈ જાય કશું? તું જાતે ને જાતે કહું છું.
કંઈ કીધું નહીં, પણ તમારા મનમાં તો એ જ છે. તમે તો બીજે શોધવાય ના જાઓ, પેલી લાઈન ઘરમાં ઘાલ દો.
કોણ પેલી? શું લેવા ઝઘડા કરું છું? ગમે તે વાત કરીને ઝઘડા કરવાના બહાના શોધું છું તું.
મારા જીવતા જીવ તમે આટલું બધું કરતા હોય તો મારા પછી તો તમે એને લઈને ફરાર થઈ જાઓ અને ખાવ મારી સોગંદ કે તમે આવું ના કરો.
અલ્યા તું હજી જીવું છું ને કેમ આવી બધી વાતો કરું છું? અને શેની સોગનો ને બોગનો ખાવાની મારે?
આઈ ગયો ને તમારા મોઢે, હું જીવું છું ને એ જ તકલીફ છે તમને. લગ્ન થઈ ગયા ને તોય આ માણસ ઠરતો નહીં.
અલ્યા માનતી કેમ નહીં તું પણ? તારી સોગન ખાઉં બસ.
નહીં ખાવાની મારી ખોટી સોગંદ. અને એટલું યાદ રાખજો, હું હોઉં કે ના હોઉં એના જોડે તો તમારો મેળ હું નહીં જ આવવા દઉં.
અરે મને તો એ જ ખબર નહીં પડતી કે કઈ વાતની લડાઈ થઈને કેમ થઈ અને કેમ કરી. આ મિત્રો મારે એકલાને આવું છે કે બધાને આવું છે?